નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાત શિક્ષણ વિભાગનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં અંબાજી નજીકની પાંછા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી શિક્ષિકા વિદેશમાં સ્થાયી, પણ હજી ફરજ પર શાળામાં કાર્યરત હોવાનું સામે આવ્યું છે. ભાવનાબેન નામના શિક્ષિકા પાંછા પ્રાથમિક શાળામાં ફરજના નામે ચાલતો કિસ્સો સામે આવ્યો છે. વર્ષોથી ભાવનાબેનના નામના શિક્ષિકા વિદેશમાં રહે છે, તેમ છતાં શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. ભાવનાબેન પટેલ છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં રહે છે. ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા પાંછા પ્રાથમિક શાળામાં ન તો હાજર થઈ રહ્યા છે, ન તો રાજીનામું મૂકી રહ્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને ભવિષ્ય સામે ખિલવાડ કરતો કિસ્સો સામે આવ્યો છે. પાંછા પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય પારુલબેને કહ્યું કે શિક્ષણ વિભાગ અને જિલ્લા શિક્ષણ અધિકારીને આ બાબતે લેખિત અરજી કરી છે, છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ગુજરાતનું શિક્ષણ વિભાગ ગુરુનિંદ્રામાં હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો શિક્ષણ માટે શિક્ષિકાની રાહ જોઈ રહ્યા છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું કે જે બેન 8 મહિનાથી ગેરહાજર છે તેમને નોટિસ આપવામાં આવી છે અને ગેરહાજરી દરમિયાન કોઈ પણ પગાર ચૂકવવામાં આવ્યો નથી.
લેબાઈ, પાંછા પ્રાથમિક શાળા, પારુલબેન, હું ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું અહીંયા. હવે હું આવી છું, લગભગ 9 એક મહિના થયા આ સ્કૂલમાં મારે. બેન છેલ્લા ડિસેમ્બરમાં આવીને આજે 8 મહિના થવા આવ્યા, પોતે વિદેશમાં સ્થાયી છે. હવે વિદેશમાં સ્થાયી છે અને 8-8 મહિનાથી આ બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, તો એમને હાજર થઈ જવું જોઈએ કાં તો રિઝાઇન મૂકી દેવું જોઈએ. આ બાબતે મારી અરજીઓ થઈ છે, જે તે અરજીઓ મારી ડિસ્પ્લે પણ થઈ, બધું થયું છે, તો એક્શન કેમ નથી લેવાતી? બસ મારું.